નમસ્તે દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળવાના છીએ જયા પાર્વતીની વ્રતની કથા, વિધિ અને તેનો મહિમા. શિવ અને પાર્વતીના વ્રતનો ખૂબ મહિમા છે. શિવ અને પાર્વતી સંસારી છે. જ્યારે આપણે સંસારનું સુખ પ્રાપ્ત કરવું હોય ત્યારે આપણે તેની પૂજા કરીએ છીએ. આ વ્રતમાં ઉપવાસ કરીએ છીએ. આ વ્રત ખાસ કરીને બહેનો કરે છે. આ વ્રત પાંચ દિવસ સુધી કરવાનું હોય છે અને એક ટાણું મોડું મીઠા વગરનું જમવાનું હોય છે અને સાત્વિક ભોજન લેવાનું હોય છે. આ વ્રત દેવી પાર્વતીને સમર્પિત છે. જયા દેવી એટલે માતા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને સુખ, સંપત્તિ, સંતતિ અને વૈભવ આપનારું છે. તો સાંભળીએ જયા પાર્વતીના વ્રતની કથા. એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહે. બ્રાહ્મણનું નામ વામન અને બ્રાહ્મણીનું નામ સત્યા. બંને પ્રભુ ભક્ત, તેથી તેમના આંગણેથી કોઈ યાચક પાછો જતો ન હતો. બધી વાતે સુખી, પણ શેર માટીની ખોટ હતી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હંમેશા ચિંતાતુર રહેતા હતા. એક દિવસ તેમના ઘેર નારદજીની પધરામણી થઈ. ત્યારે બ્રાહ્મણે તેમનું પૂજન કરીને પોતાનું દુઃખ જણાવ્યું. નારદજી બોલ્યા કે હે વિપ્ર, તમે અહીંથી દક્ષિણ દિશાએ આવેલા જંગલમાં જાઓ, ત્યાં શિવ પાર્વતી બીલીપત્રના ઢગલામાં ઢંકાયેલા છે. તેમની પૂજા ઘણા સમયથી કોઈ કરતું નથી, માટે ત્યાં જાઓ અને એક ચિત્તે પૂજા કરો. તમારી ભાવભરી ભક્તિથી પ્રસન્ન થઈ ભોળા અને દયાળુ સદાશિવ જરૂર તમારું દુઃખ દૂર કરશે. આટલું કહી નારદજી રસ્તે પડી ગયા. બીજે દિવસે બ્રાહ્મણે દક્ષિણ દિશામાં પ્રયાણ કર્યું. બ્રાહ્મણી પણ સાથે હતી. ચાલતા ચાલતા તેઓ ખૂબ દૂર આવ્યા. બંને બીલીપત્રનો ઢગલો દેખાયો. ત્યાં બંને બીલીપત્ર ખસેડ્યા તો શિવ પાર્વતી ઢંકાયેલા જોવામાં આવ્યા. પછી તેઓએ એ જગ્યા સાફ કરી અને બાજુમાં દેખાતા તળાવમાંથી પાણી ભરી લાવીને આગળ છાંટ્યું. શિવ પાર્વતીને સ્નાન કરાવી ભાવથી પૂજન કરી અને બીલીપત્ર ચડાવ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ ત્યાં રહેઠાણ બનાવ્યું અને તેઓ રોજ શિવ પાર્વતીની પૂજા ભક્તિ કરવા લાગ્યા. આવી રીતે પાંચ વર્ષ આરાધના કરી અને ભગવાન પ્રસન્ન થયા નહીં. આથી બંને મૂંઝાયા કે શું આપણે આ ભક્તિ નિષ્ફળ જશે? એક વેળા ફૂલ અને ફળ લેવા ગયેલો બ્રાહ્મણ પાછો ફર્યો નહીં, એટલે બ્રાહ્મણી તપાસ કરવા નીકળી તો એક વડના ઝાડ નીચે બ્રાહ્મણ મરેલો પડેલો જોવામાં આવ્યો. એક સાપ ત્યાં ફરતો હતો, તેથી બ્રાહ્મણી સમજી ગઈ કે સર્પદંશથી ઝેર ચડવાથી તેમનો પતિ મૃત્યુ પામ્યો છે. ત્યાં તો માતા પાર્વતીજી વનદેવી સ્વરૂપે પ્રગટ થયા. ગભરાયેલી બ્રાહ્મણી તેમને કોઈ દેવી સમજી અને પગે પડી પતિને સજીવન કરી આપવાની વિનંતી કરવા લાગી. પાર્વતી માએ મરેલા બ્રાહ્મણના દેહ ઉપર હાથ ફેરવ્યો કે તરત જ બ્રાહ્મણ આળસ મરડીને બેઠો થયો અને માના ચરણોમાં ઢળી પડ્યો. માએ માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તમો પતિ પત્નીની અપૂર્વ ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, માટે જે તમારી ઈચ્છા હોય તે માગો. બંને પુત્રની માંગણી કરી. પાર્વતીમાં બોલ્યા, એક કામ કરો, જરૂર તમને સંતાનનું ફળ મળે.
બ્રાહ્મણી બોલી કે માં, તમે જે કહેશો તે અમે કરીશું. પાર્વતી માએ બ્રાહ્મણીને કહ્યું કે જો તું જયા પાર્વતીનું વ્રત કરે તો જરૂર તારી આશા ફળશે. અષાઢ સુદ તેરસના દિવસથી આ વ્રતની શરૂઆત કરવાની અને અષાઢ વદ ત્રીજના દિવસે તેમની પૂર્ણાહુતિ કરવાની. વ્રતના પાંચમે દિવસે એકટાણું કરવાનું, તેમાં મીઠા વગરનું મોડું જમવાનું અને છેલ્લે દિવસે વ્રતનું ઉજવણું કરવાનું. ઉજવણામાં એક કે તેથી વધુ સૌભાગ્યવતી સ્ત્રીને જમવા બોલાવવાની અને તેને યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્યના ચિહ્નો આપવાના. છેલ્લી રાત્રિએ જાગરણ કરવાનું અને તેમાં ઈષ્ટદેવનું સ્મરણ કરી ભજનો અને ગરબા ગાવાના. આ વ્રતનો પ્રભાવ એટલો બધો છે કે વ્રત કરનાર સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે અને સંતાન પ્રાપ્તિ થાય, તેમજ સુખ શાંતિમાં જીવન પસાર કરે. આમ કહી પાર્વતીમાં અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો હરખ ઘેર પાછા ફર્યા અને અષાઢ માસ આવતા બ્રાહ્મણીએ જયા પાર્વતીનું વ્રત આદર્યું. વ્રતના પ્રભાવથી એક વર્ષ બાદ બ્રાહ્મણીને રૂપાળો દીકરો અવતર્યો. આથી પતિ પત્નીને ખૂબ હર્ષ થયો અને તેઓ સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવું ફળ્યું તેવું વ્રત કરનારને, કથા વાંચનાર અને કથા સાંભળનારને મળજો.